નમસ્કાર, Day Special કાર્યક્રમમાં હું મયુરી આપનું સ્વાગત કરું છું. અને દરરોજ ડે સ્પેશિયલમાં આમ તો વાત થતી હોય છે અલગ અલગ દિવસો વિશેની, પરંતુ આજે કેમ કે અંતિમ તબક્કાનું મતદાન છે, લોકશાહીનું સૌથી મોટું પર્વ જે છે ચૂંટણીનું પર્વ, અને આજે બે હજાર ચોવીસની જે લોકસભા ચૂંટણી છે અંતિમ તબક્કાનું મતદાન યોજાઈ રહ્યું છે.
રાઈટ.
તો કુલ સાત રાજ્યો અને એક કેન્દ્રશાસિત પ્રદેશની જે સત્તાવન જેટલી બેઠકો છે તે સત્તાવન જેટલી બેઠકો પર નવસોથી વધુ ઉમેદવારો મેદાનમાં છે. અને આજે અંતિમ તબક્કાના મતદાન જ્યારે પૂર્ણ થઈ જશે ત્યારબાદ તરત જ તારણો આવવાના શરૂ થઈ જશે. તો તારણો ઉપર Day Special કાર્યક્રમમાં આજે ચર્ચા કે એક્ઝિટ પોલના તારણો, આખરે આ ટ્રેન્ડ ક્યાંથી શરૂ થયો, આખરે આ બોલબાલા, આ જે ચર્ચા છે દર વર્ષે ચૂંટણીમાં શા માટે કરવામાં આવે છે, શા માટે જે ટ્રેન્ડ છે તે આટલા જરૂરી છે? અને એક્ઝિટ પોલના આ તારણો જ્યારે બહાર આવતા હોય છે, જ્યારે દરેક ખાનગી ન્યૂઝ ચેનલોમાં તેની ચર્ચા થતી હોય છે, દરેક લગભગ પાનના ગલ્લે ચોરે ને ચોટે પણ લોકો ચર્ચા કરતા હોય છે કે કઈ ચેનલમાં તેમણે શું જોયું કે કયા પક્ષને કેટલી બેઠકો મળી રહી છે અને કયો નેતા જીતી રહ્યો છે. તો શા માટે આ ટ્રેન્ડ શરૂ થયો તેના વિશે પણ થોડી ચર્ચા કરીશું. અને બીજા એક સમાચારો વિશે પણ ચર્ચા કરવી છે કે કોંગ્રેસે હાલમાં જાહેરાત કરી છે, તેમણે કહ્યું છે કે તેઓ એક્ઝિટ પોલની તમામ પ્રકારની ચર્ચાથી દૂર રહે છે. તો ચૂંટણી જે છે, ચૂંટણી આજે પૂર્ણ પૂર્ણતાના આરે છે અને ત્યારે જ કોંગ્રેસનું આ પ્રકારનું નિવેદન બહાર પાડવું એ કેટલું યોગ્ય છે અને કેવા પ્રકારની અસર લઈને આવી શકે છે પરિણામો પર, તેના વિશે પણ Day Special કાર્યક્રમમાં વાત કરીશું. ચર્ચા કરવા માટે મારી સાથે જોડાયા છે બે રાજકીય વિશ્લેષકો. મારી સાથે જોડાયા છે મયંક વ્યાસ અને મારી સાથે જોડાયા છે મુકેશ ઓઝા. બંનેનું કાર્યક્રમમાં સ્વાગત છે.
નમસ્કાર.
બિલકુલ. તો મયંકભાઈ, સૌથી પહેલા સવાલ આપને કરીશ, એક્ઝિટ પોલના તારણો અને જેવું છ વાગ્યા મતદાન પૂર્ણ થશે આજે અંતિમ તબક્કાનું, સાતમા તબક્કાનું, ત્યારબાદ તરત જ ચર્ચા શરૂ થઈ જશે કે એનડીએને આટલી બેઠકો મળી રહી છે, ઇન્ડિયા ગઠબંધન જે છે આટલી બેઠકો પર સમેટાઈ રહ્યું છે. હવે આખો જે આ ટ્રેન્ડ છે, આપે તો ઘણું ચૂંટણીઓ જોઈ હશે, અને ક્યારથી આખરે આ ટ્રેન્ડ શરૂ થયો, ક્યારથી આ ચર્ચા બોલબાલા શરૂ થઈ?
આમ જોઈએ તો વિશ્વ સ્તરે ઓગણીસો ને છત્રીસમાં અમેરિકાની ચૂંટણીમાં સૌ પ્રથમવાર આ એક્ઝિટ પોલ હાથ ધરવામાં આવ્યો હતો. એ પછી ઓગણીસો સાડત્રીસમાં બ્રિટનમાં અને ઓગણીસો આડત્રીસમાં ફ્રાન્સની ચૂંટણીમાં આ પ્રકારે એક્ઝિટ પોલ હાથ ધરવામાં આવ્યો હતો. હવે આપણે ત્યાં આગળ એક્ઝિટ પોલનો ટ્રેન્ડ ખાસ કરીને ઓગણીસો છન્નુંની ચૂંટણીમાં વધારે પ્રકાશમાં આવ્યો, કારણ કે એ વખતે લોકોને ખૂબ જ આમ ઇંતજારી હતી કે આમાં શું થશે, અને એક્ઝિટ પોલ જે રીતે લેવામાં આવે છે તો મતદાર મત આપીને બહાર આવે છે તે વખતે કેટલીક એજન્સીઓ, ટેલિવિઝન ચેનલ અને બધાના મારફતે આ પ્રકારે એક્ઝિટ પોલ બહાર કાઢવામાં આવતો હોય છે અને એ એક્ઝિટ પોલ પરથી ખબર પડે છે કે કોણે કોને વોટ આપ્યો, કેવો ટ્રેન્ડ રહ્યો, કયા વિસ્તારમાં કેવો ટ્રેન્ડ રહેશે, એવા પ્રકારની જાણકારી આ આ એક્ઝિટ પોલના મારફતે મળતી હોય છે. પરંતુ એક્ઝિટ પોલ કેટલો સાચો, કેટલો ખોટો એ તો ચૂંટણીનું સાચું પરિણામ મતગણતરી થાય એ પછી જ સાચું આવતું હોય છે. આમ છતાં પણ ચૂંટણી એક એવા પ્રકારનો ઉત્તેજનાપૂર્ણ રાજકીય માહોલ હોય છે ચૂંટણીમાં કે પ્રત્યેક લોકોને કોણ આગળ, કોણ પાછળ, કોણ જીતશે, કોણ હારશે એવા પ્રકારની સતત ઇંતજારી અને ચર્ચા કરવાનો મોકો મળતો હોય છે. અને એક્ઝિટ પોલ કેટલેક વખતે એકંદરે સાચા ઠરતા હોય છે. હું આપને નાનકડી વાત કરું કે ઓગણીસો બે હજાર ને ચૌદની ચૂંટણીમાં, લોકસભાની ચૂંટણીની અંદર ભારતીય જનતા પાર્ટીને ચોવીસ બેઠકો ગુજરાતમાં છવ્વીસ માંથી આવશે અને બે હજાર ઓગણીસની ચૂંટણીમાં પચીસ બેઠકો આવશે છવ્વીસ માંથી, એવા પ્રકારનો એક્ઝિટ પોલ બહાર આવ્યો હતો. આપણને સૌને ખબર છે કે બંને ચૂંટણીમાં શું પરિણામ આવ્યું હતું. એટલે આમ આમ એક્ઝિટ પોલ એ સંપૂર્ણ સાચો હોતો નથી, પણ સત્યની ઘણો નજીક હોય છે એવું માનવામાં આવે છે. પરંતુ બધી જ વખતે એક્ઝિટ પોલ સાચા જ ઠરે છે એવું પણ બનતું નથી. આમ છતાં લોકોને એક પ્રકારે એક અંદાજ આવે છે કે ભાઈ કોણ આગળ રહેશે, કોણ રહેશે, એનો ટ્રેન્ડ ખબર પડે છે. અને જુદી જુદી એજન્સીઓ, જુદી જુદી ટેલિવિઝન ચેનલ્સ મારફતે પણ આ પ્રકારના એક્ઝિટ પોલ હાથ ધરવામાં આવતા હોય છે અને એ જે તેની વિશ્વસનીયતા અને લોકો ભોગ્યતા એની જે હોય છે એના પર લોકો અનુમાન કરતા હોય છે કે ભાઈ આ એજન્સીનો કે આ ચેનલનો એક્ઝિટ પોલ જે છે એ સાચો છે અથવા સત્યની નજીક છે. મોટે ભાગે એવું બનતું આવ્યું છે કે એક્ઝિટ પોલ સાચા નથી હોતા, પરંતુ સાચાની નજીક હોય છે, ટ્રેન્ડ બતાવતા હોય છે. સાવ એવું નથી બનતું હોતું કે એમાં બતાવતા હોય, દાખલા તરીકે કે આ વખતની ચૂંટણીની આપણે વાત કરીએ તો ઇન્ડિયા ગઠબંધનને આટલા આટલી બેઠકો મળશે અને ભારતીય જનતા પાર્ટી વાળા એનડીએ ગઠબંધનને આટલી બેઠકો મળશે, એવું સ્પષ્ટ કોઈ કહેવામાં આવે તો એવું એવું સ્પષ્ટ થતું નથી હોતું. પરંતુ કોઈ સાવ એવું પણ નથી લોકો વિશ્વાસ મૂકી શકતા. કોઈ એવું કહે કે ભાઈ ચલો ઇન્ડી ગઠબંધનને ખરેખર બહુમત મળશે અને ભારતીય જનતા પાર્ટીનું ગઠબંધન એનડીએ સરકાર રચવામાં ખૂબ જ પાછળ રહી જશે અને એકંદરે ત્રિશંકુ જેવી પરિસ્થિતિ સર્જાશે, એવું કે જે જે કોઈ એજન્સી કે કોઈ તારણ, તો લોકોને કદાચ કેવો ભરોસો પડે એ લોકોના પરસેપ્શન ઉપર હોય છે. આમ છતાં પણ જે પ્રકારનો ટ્રેન્ડ લોકોના મનમાં છે એની માટેની બહુ સ્પષ્ટતા થતી હોય છે. એટલું જ નહીં, આપણે ત્યાં તો કેટલો મોટો સટ્ટો ખેલાય છે, બધી રમતો ઉપર સટ્ટો ખેલાય છે, વ્યક્તિઓ ઉપર કોઈના અભિવ્યક્તિ ઉપર સટ્ટો ખેલાય છે. અને આજે પણ આ ચૂંટણી ઉપર અબજો રૂપિયાનો ભારતમાં સટ્ટો ખેલાઈ રહ્યો હશે અને બહુ જાણીતા સટ્ટાના આવા બધા પ્રકારના હોય છે. એ લોકો દ્વારા વખતો વખત જે તે પાર્ટીના જે કોઈ ભાવ આપવામાં આવે છે એના આધારે પણ ઘણા લોકો અનુમાન કરતા હોય છે. પરંતુ આ એક સટ્ટાની વાત, એક આખો મામલો જુદો છે, એની બહુ ચર્ચા યોગ્ય નથી. આમ છતાં જ્યાં સુધી આપણો જે વિષય છે આજનો કે જે એક્ઝિટ પોલ, તો એક્ઝિટ પોલ ઉપર ઘણા બધા લોકોને હવે છેલ્લા કેટલાક વર્ષોમાં આપણે ત્યાં એક્ઝિટ પોલની બોલબાલા થઈ છે. આજે ચૂંટણી જાહેર થઈ, આપણે બધાએ સાતમી મે મતદાન આપ્યું, ત્યારથી આપણને ચોથી જૂનની ત્રીજી પહેલી જૂનની ઇંતજારી હતી કે પહેલી જૂને ખબર પડી જશે કે એક્ઝિટ પોલમાં શું આવશે. એટલે કહેવાનો મતલબ એ છે કે એક્ઝિટ પોલ સંપૂર્ણ સાચા નથી હોતા અને સંપૂર્ણ સાવ ખોટા પણ નથી હોતા, ટ્રેન્ડ સમજાતો હોય છે. આમ છતાં લોકોમાં એની એટલી બધી ઇંતજારી હોય છે કે એક્ઝિટ પોલમાં શું આવશે એની ઉપર પણ લોકો સટ્ટા રમતા હોય છે અને શરતો લગાવતા હોય છે. વ્યક્તિગત રીતે નાના નાના પાયા ઉપર, ઓફિસમાં હોય કે પરિવારમાં હોય કે કોઈ ફ્રેન્ડ સર્કલની અંદર હોય, પણ એ બધા એ રીતે લગાવતા હોય છે. તો એનો મતલબ એ છે કે એક્ઝિટ પોલ અત્યંત લોકપ્રિય છે, ખૂબ જ ઇંતજારી એના ઉપર રહેતી હોય છે. અને હવે ગણતરીના કલાકો આજની અંતિમ તબક્કાની ચૂંટણીને આડે બાકી રહ્યા છે, ત્યારે સૌની નજર, દેશ અને દુનિયાની નજર એક્ઝિટ પોલ ઉપર છે. ઘણા લોકો તો તૈયાર થઈને એક્ઝિટ પોલ સાંભળવા માટે બેસી ગયા છે અને અને એક્ઝિટ પોલ એકંદરે ટ્રેન્ડ આપે છે, એટલે એની હવે લોકોમાં વિશ્વસનીયતા ઊભી થતી હોય છે.
બિલકુલ. અને મુકેશભાઈ, હવે હું આમને આપને પૂછીશ કે આખરે જે એક્ઝિટ પોલ છે, દર વખતની ચૂંટણીમાં ટ્રેન્ડ જોવા મળતો હોય છે કે આખરે એક્ઝિટ પોલના તારણો જે છે તે તારણો કેવા નીકળે છે, પરંતુ જ્યારે વિશ્વસનીયતા નથી અને ફક્ત કેમ કે લોકોના માનસમાં આ વસ્તુ છપાઈ ગઈ છે કે એક્ઝિટ પોલમાં આપણને ખબર પડી જ જાય છે કે કયા પક્ષ તરફી વલણ છે છે તે જોવા મળી રહ્યું છે, પરંતુ વિશ્વસનીયતા જ્યારે નથી ત્યારે અહીં જ્યારે ખાનગી સંસ્થાઓ જે છે, ખાનગી સંસ્થાઓની ભૂમિકા એક બિલકુલ આ નકારાત્મક ભૂમિકા એક પ્રકારે કહી શકાય, કેમ કે એક પ્રકારનું નેરેટિવ બેસાડી દે છે એ લોકો એક્ઝિટ પોલ દ્વારા. આપ કઈ રીતે જોવો છો આખા ટ્રેન્ડને મુકેશભાઈ?
ચૂંટણીમાં એક્ઝિટ પોલ એ માત્ર ને માત્ર ઉત્સુકતા, જે પ્રજાની ઉત્સુકતા છે એની અંદર ક્યાંક ને ક્યાંક તમને આંકડા મળે છે. એક તો એ કારણ. બીજું એ છે કે આ એક મોટો ઉદ્યોગ છે કે એક્ઝિટ પોલ માટેની જે એજન્સીઓ છે, એજન્સીઓના કનેક્શનો હોય છે, રાજનીતિ સાથેના કનેક્શનો હોય છે, એટલે એ પણ ઉદ્યોગ છે. એની સાથે સટ્ટા બજાર સંકળાયેલું છે, એની બાજુ શેર બજાર સંકળાયેલું છે, એની એની પાછળ ઘણા બધા કનેક્શનો જોડાયેલા છે માત્ર એક્ઝિટ પોલ ખાતર. પરંતુ એક્ઝિટ પોલની સત્યતા તપાસીએ, હમણાં કહ્યું કે સત્યની નજીક હોય છે પણ સત્ય હોતું નથી.
આજે વીસ લાખની એવરેજ એક સાંસદની સીટ હોય અને વીસ લાખમાંથી તમે બસો ના સેમ્પલ લઈ અને જો તમે મત તારણ કરી શકો કે આ પાર્ટીનું અહીંયા જોર વધારે છે, અથવા તો રેલીના તારણ ઉપરથી તમે કદાચ અનુમાન લગાવી શકો કે સ્ટેટમેન્ટના આધારે અનુમાન લગાવી શકો કે કોઈ સંવેદન પોઈન્ટના આધારે અનુમાન લગાવી શકો. એટલે આવા બધા રીઝન ભેગા કરીને એક મત મૂકવામાં આવે છે કે આ સીટનું પ્રભુત્વ આટલું છે અને આનું ઓછું છે. એ પ્રમાણે જોતા એક મૂલ્યાંકન થતું હોય છે. છેલ્લે આપણે આ પાંચ રાજ્યોની ચૂંટણીની અંદર ભાજપને સત્તા બતાવતી જ નથી, ત્યારે એની સામે ત્રણ ભાજપ સરકાર બનાવી દીધી, ત્રણ રાજ્યની અંદર સરકાર બતાવી. તો જે આખું જે એક્ઝિટ પોલ હતું એ ક્યાંક થોડુંક દૂર થઈ ગયું હતું. પરંતુ એક્ઝિટ પોલ નું રસપ્રદ એ છે કે આની જે પૂર્વ તૈયારી છે, જેમ કે કોંગ્રેસના ખડગે સાહેબે એવું કહી દીધું કે ભાઈ એક્ઝિટ પોલની ડિબેટમાં બેસવું નહીં, કારણ કે કોંગ્રેસ કોંગ્રેસના ખડગે સાહેબે છેલ્લે છેલ્લે બે દિવસ પહેલા એમણે એવું સ્ટેટમેન્ટ આપ્યું કે કોંગ્રેસ ઇન્ડી ગઠબંધન બસો તોતેર સીટ તો લઈને જ આવે છે, એટલે બસો બોતેર થી એક સીટ વધારે. એટલે આ જે એક્ઝિટ પોલની અંદર જે મેઇન વાત છે અને ઇન્ટરેસ્ટિંગ વાત એ છે કે ભારતીય જનતા પાર્ટીએ જયારે ઇલેક્શનની શરૂઆત થતા પહેલા ચારસો પારનો નારો આપી અને ભારતીય જે જનમાનસની અંદર એક નેરેટિવ સેટ કરવામાં આવી દીધું કે આ વખતે તો ભારતીય જનતા પાર્ટી ગઈ વખત કરતા પણ સો થી વધુ સીટો લેવા જઈ રહી છે. એ પ્રકારની પ્રસિદ્ધિ બતાવવામાં આવી, એ પ્રકારની મોદીની છાપ ઉપસાવવામાં આવી, એ પ્રકારનું માર્કેટિંગ કરવામાં આવ્યું અને એક જનમાનસ સેટ કરી દીધો કે નેરેટિવ સેટ કરી દીધો કે અમે ચારસો પાર છીએ. એનો એની સામે ટક્કર આપવા માટે ન તો કોંગ્રેસ આવી, ન કોઈ બીજા પક્ષો આવ્યા. અને એ લોકોની માનસિકતામાં એવું થાય છે કે જો ચારસો સીટો આવે ને આપણે બીજાને વોટ આપીએ તો કદાચ ભાજપને આપીએ તો કદાચ એમ તો કહેવાય કે સરકારને આપેલો ગણાય. એટલે આવી માનસિકતાના કારણે ક્યાંક પરિણામો બદલાઈ જતા હોય છે. બીજી વાત કે એક્ઝિટ પોલની અંદર ક્યાંક ક્યાંક એવી સીટો છે જ્યાં એક દોઢ બે ટકા વોટ શેરિંગના કારણે આખું આખી પક્ષ બદલાઈ જતો હોય છે. ભાજપમાંથી કોંગ્રેસ જતું હોય અને કોંગ્રેસમાંથી ભાજપ પણ જતું હોય, અન્ય કોઈ પક્ષ વિજય થઈ જતા હોય છે. એટલે કયા વિસ્તારમાં કયો વર્ગ ચાલે છે, કયા મુદ્દા ચાલ્યા છે, કઈ રાજનીતિ ચાલી છે, કેવી ઘટનાઓ ઘટી છે, કેવી રેલી થઈ છે, કેવો પ્રચાર થયો છે, ક્યાં ક્યાં મોદી સાહેબે પ્રચાર કર્યો, ક્યાં ક્યાં ગૃહમંત્રીએ પ્રચાર કર્યો, ક્યાં ક્યાં રાહુલ ગાંધીએ પ્રચાર કર્યો, એના તારણો લેવામાં આવે છે. પરંતુ મને અત્યારના એક્ઝિટ પોલ જોતા મને એવું લાગે છે કે આની અંદર ભારતીય જનતા પાર્ટીએ જે પહેલેથી સેટ કરેલું છે, જનમાનસ સેટ કરેલું છે, એ સેટ અહીંયા તમને દેખાશે. કદાચ આવનારા એક્ઝિટ પોલની અંદર તમને સાડા ત્રણસો, ચારસો, સવા ચારસો, સાડા ચારસો આ ટાઈપના એનડીએ ને મળતા આંકડા કદાચ જોવા મળે તો નવાઈ નહીં. અને જે બસો, કારણ કે કેજરીવાલ સાહેબે એવું કીધું કે ભારતીય જનતા પાર્ટીને બસો સીટ મળશે. બીજા જે યાદવ સાહેબે કીધું, અખિલેશ યાદવે કીધું કે ભાજપ બસો થી વધારે સીટ નહીં લાવે. એક માત્ર લાલુ પ્રસાદના છોકરાએ કીધું કે ભાઈ એમની સીટો કદાચ વધુ આવી શકે, પણ અમારી સીટો ત્રણસો તો છે જ. એટલે આવા પ્રકારના જે સ્ટેટમેન્ટ છે એ કોઈ પણ ઇન્ડી ગઠબંધનને ક્યારેય એમ નથી કીધું કે અમારી સાડા ત્રણસો ચારસો થી ઉપર સીટ આવશે, કારણ કે એ સ્ટેટમેન્ટ ઓલરેડી જનમાનસમાં ચારસો પારનો નારો લાગી ચુક્યો છે. એટલે બીજી વાત રહી કે જે ચાણક્ય છે, જે જે પણ ખાનગી એજન્સીઓ છે, જે જે પણ ન્યૂઝ ચેનલો છે, એ પોતે જ્યારે જ્યારે ઇલેક્શન કરીને જે વોટ લોકોના મત લે છે, તો શું લોકો સાચું બોલે છે, કેટલું સાચું બોલે છે, એ પણ મોટી શંકા છે. લોકો પ્રચારમાં રહીને વિરોધમાં વોટ આપે છે એવું પણ જોવા મળે છે. ક્યાંક કાર્યકર્તાઓ નાખુશ છે અને પોતાનો મત બીજાને આપે છે. નોટામાં કેટલા વધ્યા છે, લોકો કેટલા કંટાળ્યા છે, કયા ખેડૂતો કંટાળ્યા છે, કયા ઉદ્યોગપતિઓ કંટાળ્યા, કયા વેપારીઓ કંટાળ્યા છે, કેવા યુવાઓ કંટાળ્યા છે, ક્યાં કોને પ્રશ્ન નડે છે. જ્યારે પોતે મત મૂકતો હોય છે, મત આપતો હોય છે, ત્યારે એ પોતાનો અંગત અભિપ્રાય આપીને મત લેતો હોય છે. જ્યારે એકસો ચાલીસ કરોડમાં જ્યારે કરીબ કરીબ આપણે એકસો વીસ કરોડ સો કરોડના વોટ લેતા રહીએ, ત્યારે એટલા લોકોની માનસિકતાનું જો પરિણામ સાચે સાચું એક્ઝિટ પોલમાં દેખાઈ આવતું હોય તો બહુ મોટી ઘટના ગણાય. પરંતુ એક છે કે એક ઉત્સુકતાનો આનંદ માણવા માટે અને ઘરે ઘરે પાનના ગલ્લે હોય કે દરેક જગ્યાએ જ્યાં પણ ગાડીમાં બેસો ગમે ત્યાં મળો એમ જ પૂછે છે કે ભાઈ કેટલી સીટો આવશે. એક ઉત્સુકતા છે, એના ઉપરથી એક માનસિકતા સેટ કરી દે છે કે ફરી એકવાર મોદી સરકાર, ફરી વખત પરિવર્તન આવશે. પરંતુ આ ચૂંટણીની અંદર આપણને ક્યાંય લહેર જોવા નથી મળી. એટલે લહેર જોવા નથી મળી એટલે એનું કારણ એ થાય છે કે કદાચ ભાજપ જે બોલ્યું છે એ પાર ન થઈ શકે. ત્રણસો ત્રણસો પચાસ ની વચ્ચે આંકડાઓ કદાચ જોવા મળે, કારણ કે ત્રણસો એ એનડીએ નો આંકડો છે, ભાજપનો આંકડો ઓછો છે. એટલે ત્રણસો ત્રણ થી લઈને સીધા ચારસો ઉપર જવું, સીધી સો સીટો લેવી, તો એ પણ જોવા જેવું છે કે બંગાળમાં કદાચ ભાજપની સીટો વધી શકે છે, પરંતુ મધ્ય ભારતમાં, સાઉથમાં ભાજપની સીટો ઘટી શકે એમ છે, કર્ણાટકમાં ઘટી શકે એમ છે, ગુજરાતમાં છે, રાજસ્થાન છે, પંજાબ છે, આ યુપીમાં છે, ત્યાં એવા એવા સમીકરણો કામ કર્યા છે એટલે ઘટી શકે છે. આપણે અત્યારે અવલોકન કોના ઉપર કરીએ? આપણે અવલોકન ન્યૂઝ એજન્સીઓના સ્ટેટમેન્ટના આધારે કરીએ છીએ, નેતાઓના સ્ટેટમેન્ટના આધારે કરીએ છીએ. આપણે વ્યક્તિગત એક એક લોકોના અભિપ્રાય આપણે કદાચ અમદાવાદનો બહુ મજબૂત રીતે આપી શકીએ, પરંતુ બંગાળમાં બેઠેલા, બિહારમાં બેઠેલા એક એક ક્ષેત્રનું અનુમાન આપવું, ત્યાંની જે તે એજન્સી કામ કરે છે એ ત્યાં તો ડેટા કલેક્ટ કરે છે અને ડેટા કલેક્ટ કર્યા પછી એમનો જે વિશ્વાસ બને છે, એમનો જે મત બને છે કે ના, ચોક્કસ અહીંયા વધુ ઝુકાવ આની બાજુ છે, એના લઈ અને એક એક્ઝિટ પોલની અંદર આંકડા આવતા હોય છે. વાસ્તવિકતા નથી, સત્યની નજીક હોય ચોક્કસ કહી શકાય, પરંતુ એક્ઝિટ પોલના આધારે કદાચ જો કોઈ નિર્ણયો લેતા હોય, શરતો લાગતી હોય, સટ્ટા બજારની અંદર જો રોકાણ થતું હોય તો આ એક ખતરનાક સાબિત થઈ શકે એક્ઝિટ પોલ. એ દ્રષ્ટિએ એક્ઝિટ પોલ નુકસાનકારક છે. બાકી બીજી દ્રષ્ટિએ જોઈએ તો એક્ઝિટ પોલ એક દિશા સેટ થઈ જતી હોય એ પ્રકારની તૈયારી કરવા માટેનું માધ્યમ પણ રાજનૈતિક પાર્ટીઓ માટેનું છે.
જી
એને પણ મહદ અંશે મદદરૂપ થતું હોય છે. લોકોની માનસિકતા બદલાવ થાય છે અને લોકો ની અંદર જે મુદ્દાઓ છે, જે તૈયારી છે, આગામી તૈયારી છે, એના ઉપર પણ નિર્ભર કરતા હોય છે. એટલે એક્ઝિટ પોલનું વિશેષ મહત્વ આપણે એ રીતે એને મૂલવીએ તો વધારે સારું.
બિલકુલ. તો પછી મયંકભાઈ, હવે જ્યારે મુકેશભાઈએ તો કહી જ દીધું છે કે આ વખતે એમનું જે ઓપિનિયન છે બેઠક વિશેનું કે કોને કેટલી બેઠકો મળશે, તો મયંકભાઈ, જો હું આપને પૂછું કે એક્ઝિટ પોલના તારણો તો જ્યારે આવશે ત્યારે આવશે, પરંતુ એક રાજકીય વિશ્લેષક તરીકે અત્યારે જેટલી પણ ગુજરાતમાં, ખાલી ગુજરાતના પરિપ્રેક્ષ્યમાં જો આપણે વાત કરીએ મયંકભાઈ, તો કેટલી બેઠકોનું આપ ખાલી જે છવ્વીસ બેઠકો છે એમાંથી કેટલી ભાજપના ફાળે, કેટલી ઇન્ડિયા ગઠબંધનના ફાળે જવાની શક્યતા આપને કેટલી લાગી રહી છે?
ગુજરાતની છવ્વીસ બેઠકો જે છે એમાંથી જે ત્રણેક બેઠકો ઉપર બહુ જ કટોકટની પરિસ્થિતિ અને જ્ઞાતિ જાતિ અને જે પ્રકારનો મતદારોનો ટ્રેન્ડ અને જે આખા પ્રચાર ઝુંબેશ દરમિયાનમાં જે પ્રકારનું વાતાવરણ રહ્યું એ રીતે જોતા આપણને ત્રણ બેઠકો ઉપર ક્વેશ્ચન માર્ક મુકાય એવી પરિસ્થિતિ છે. એક તો સૌથી મોટું એમાં આગળ નંબર આવે છે બનાસકાંઠાનો. બનાસકાંઠામાં કોંગ્રેસના જ્ઞાનીબેન ઠાકોર ખૂબ જ સશક્ત ઉમેદવાર છે અને એમની સામે રેખાબેન ચૌધરી એકદમ તદ્દન નવા અને બિન અનુભવી ઉમેદવાર છે. ભારતીય જનતા પાર્ટીનું પીઠબળ જરૂર હશે, પરંતુ ભારતીય જનતા પાર્ટીમાં પણ અસંતુષ્ટોનો બહુ મોટો વર્ગ જે છે કે જે ફરીવાર આ આ રીતે કોઈ આ પ્રકારના ઉમેદવાર આવે એવું ઈચ્છતા નથી. અસંતુષ્ટો જે છે, જેમને ટિકિટ નથી મળી, ટિકિટ વાંછુઓ જે છે, એ બધાનો જે જૂથવાદ જે છે અંદરના લોકો, એ એ પણ સૌથી મોટામાં મોટું નકારાત્મક ભૂમિકા ભજવી શકે છે. એટલે એ રીતે જોતા બનાસકાંઠાની બેઠક ઉપર ચોક્કસ ક્વેશ્ચન માર્ક છે. બીજો ક્વેશ્ચન માર્ક એ જ રીતે પાટણની બેઠક માટે છે કે પાટણની અંદર પણ જે વ્યક્તિને ખરેખર ટિકિટ ન મળવી જોઈએ એવું પ્રકારનું વાતાવરણ હતું ભારતીય જનતા પાર્ટીમાં પણ, જેની બહુ ફેવર થતી નહોતી, જેમના ખુદ ભાઈ વિધાનસભાની બેઠક ઉપર વિરોધ પક્ષના ઉમેદવાર તરીકે લડ્યા હતા, એવા વ્યક્તિને પછીથી ટિકિટ આપવામાં આવી અને પછીથી એની સામે જે કોંગ્રેસના ચંદનસિંહ ઉમેદવાર જે છે ચંદનસિંહ ઠાકોર, એ ખૂબ સિદ્ધપુરના ધારાસભ્ય છે અને ખૂબ જ વર્ચસ્વ ધરાવતા અને જ્ઞાતિ જાતિના જે ઇક્વેશન આપણે જોઈએ તો પાટણની બેઠક ઉપર જે પ્રકારે ઠાકોર મતદારો અને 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 અન્ય મતદારો વચ્ચેનું જે આખું ધ્રુવીકરણ જે છે એ રીતે જોતા પાટણની બેઠક ઉપર ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધની માનસિકતા જાય છે. વડગામ જે વિસ્તાર જે છે બનાસકાંઠા જિલ્લાનો, કે જે જેમાંથી જિગ્નેશ મેવાણી અપક્ષ તરીકે ચૂંટાયા પછી કોંગ્રેસ સમર્થનમાં હતા અને એ એ આખો વિસ્તાર ખરેખર ભાજપ વિરોધી મોટો ગઢ હોય એવા પ્રકારનો વિસ્તાર છે, એ એ પાટણમાં આવે છે. એટલે એવા બધા ઇક્વેશન જોતા પાટણની બેઠક ઉપર પણ ક્વેશ્ચન માર્ક મૂકવામાં આવે છે. બીજો એક બહુ મોટો ક્વેશ્ચન માર્ક જે છે એ આણંદની બેઠક ઉપર છે અને એમાં પણ ક્ષત્રિય આંદોલન થવાને કારણે ક્ષત્રિય સમુદાય અને ઠાકોર ક્ષત્રિય સમુદાયને બધા જ લોકો એ ભાજપ વિરુદ્ધમાં બની ગયેલા અને કોંગ્રેસની જે પરંપરાગત ખામ થિયરીનો પ્રારંભ આ આ વિસ્તારમાંથી થયેલો અને આ વિસ્તારના જે ક્ષત્રિય જે મતદારો છે એની સંખ્યા અન્ય મતદારો કરતા વધારે છે, એને કારણે ખૂબ જ વિરોધ છે અને એની સામે વર્તમાન સંસદ સભ્ય અને અત્યારના ઉમેદવાર મિનેશભાઈ પટેલની સામે પણ અંદરથી પણ ઘણો રોષ એ થયેલો છે.
જી, વધારે છે.
એટલે આવા એક બે પ્રકારના ઇક્વેશન જોતા આ આ ત્રણ બેઠકો ઉપર સૌથી મોટું ક્વેશ્ચન માર્ક છે. ઉપરાંત દાહોદની બેઠક, ભરૂચની બેઠક અને કેટલેક અંશે વલસાડની બેઠક પર પણ જોઈએ, જ્યાં મતદાન બહુ સારું થયું છે અને આદિવાસી ઉમેદ આદિવાસી બેઠકો છે અને આદિવાસી મતદારોનું મન કદી કળી શકાયું નથી. આ વખતે પણ આદિવાસીઓનું મન ખૂબ જ આમ ભેદપૂર્ણ રહ્યું છે અને એ રીતે જોઈએ તો આ દાહોદની બેઠક ઉપર ગયે વખતે બારસો કે પંદરસો ની સરસાઈથી જ જસવંતસિંહજી ભાભોર જીત્યા હતા. આ વખતે ફરી એકવાર એ જ બંને ઉમેદવાર વચ્ચે પ્રભાબેન તાવિયાડ ઇન્ડી ગઠબંધનના છે, એમની સામે એ બંને વચ્ચેની જંગ ચાલી રહ્યો છે. એટલે આદિવાસી મતદારોનો જોક આ વખતે કેવો રહેશે એની ઉપર પણ ઘણો મોટો આધાર છે. સાબરકાંઠામાં પણ આદિવાસી ખેડબ્રહ્મા, પોશીના, ભિલોડા એ આદિવાસી વિસ્તારોના મતદારો કેવા પ્રકારનો જોક ધરાવે છે, એટલે કે એ પરિણામો ઉપર ઘણું બધું અસર કરે અને મોટા ભાગની બેઠકો જે કોઈ પાર્ટી જીતશે, એટલે કે ભારતીય જનતા પાર્ટી મોટા ભાગની બેઠકો જીતશે, એમાં પણ સરસાઈ તો બહુ ઓછી હશે, કારણ કે ગયા વખતે જે જંગી સરસાઈથી જીત્યા હતા એવી બહુ ઓછી આંગળીના વેડે ગણાઈ શકાય એવી નવસારી છે, આપણે ગાંધીનગરની છે, એવી એવી બેઠકો
બિલકુલ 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 મયંકભાઈ, એટલે બિલકુલ, એટલે આપના કહેવા મુજબ બનાસકાંઠા, પાટણ, આણંદ, દાહોદ, સાબરકાંઠા આ જે બધી બેઠકો છે તેમાં હા ભારતીય જનતા પાર્ટી માટે રિસ્ક છે.
અને એ ત્રણ બેઠક ઉપર એ છે, આ આ જોખમ છે એવું એવું મનાય છે. હાજી,
ઓકે, મુકેશભાઈ, મયંકભાઈની આ વાત સાથે આપ કેટલા સંમત અને ખાસ કરીને આપણે આપની સાથે પણ ગુજરાતના પરિપ્રેક્ષ્યમાં જ વાત કરવાની છે, એટલે કેટલી બેઠકો પર કેટલું રિસ્ક અને હવે તમને શું વલણો લાગી રહ્યા છે?
મને ગુજરાતમાં લગભગ આમ તો છવ્વીસ સીટો જે દેખાઈ રહી છે ભારતીય જનતા પાર્ટી માટે, પરંતુ એક બે સીટ ની અંદર શું પરિણામ બદલાઈ શકે? એક બે ટકા વોટ શેરિંગ કદાચ જો આંકડો બદલી નાખે તો પરિણામ બે સીટ ઓછી આવી શકે. કારણ કે આનો અભ્યાસ એ રીતે કરવામાં આવ્યો છે કે ગત વર્ષે જે વોટ શેરિંગ હતું એ વીસ ટકા વધુ. હવે જે ક્ષત્રિય આંદોલનના જે મત બેંક છે સાત થી આઠ ટકા કદાચ એની અંદર ફરક પાડે તો પણ એ લીડ હજુ જે જે પ્રકારની જીત લીડથી જીત થયેલી હતી એ લીડ હજુ પણ એમની પાસે છે. એટલે આંદોલનની અસરકારકતાને કારણે કદાચ સીટ હારી જવાય એવું મને નથી લાગતું. હા, જે પાંચ પાંચ લાખની જે સી આર પાટીલ સાહેબે કીધું હતું કે આપણે સરસાઈથી જીતવું છે, પાંચ લાખની સરસાઈથી જીતવું છે, એ તમામે તમામ સીટ ઉપર અસર કરશે અને પાંચ લાખની સરસાઈ પ્રાપ્ત નહીં થાય એટલું તો આંદોલને રંગ દેખાડી દીધો છે, ઇસ્યુએ રંગ દેખાડી દીધો છે.
પાંચ લાખની જંગી લીડથી જીતના દાવા.
અમુક ઘટનાઓ પણ જવાબદાર છે, મોરબી પુલ દુર્ઘટના હોય, હરણીકાંડ જેવી હોય, જે ઇલેક્શનની અંદર અને જે ભારતીય જનતા પાર્ટીના જે મૂળ કાર્યકર્તાઓનો અસંતોષ છે, જે આયાતી કોંગ્રેસી કાર્યકર્તાઓ આવીને સીધા સીટો લઈ જાય છે, એટલે ક્યાંક ને ક્યાંક ભાજપના કાર્યકર્તાઓએ ભાજપને હરાવવાની કોશિશ કરી છે એવું પણ ક્યાંક ને ક્યાંક ચિત્ર ઉપસાયું છે. એટલે આવી બધી સ્થિતિઓ જોતા પરિપ્રેક્ષમાં એમ કહી શકાય કે એકાદ બે સીટ માટે હું કહી શકું, બાકી લગભગ તો સીટો બધી જ મને એની અંદર મને એની અંદર બનાસકાંઠા અને જામનગર સીટ અને આણંદ સીટ, આ ત્રણ સીટ ઉપર વધુ મને દેખાય છે.
અચ્છા, એ એ કઈ કઈ સીટ? એકાદ બે સીટ એટલે એ કઈ સીટ?
ચોથી સીટ છે ચૈતર વસાવાની. હવે ચૈતર વસાવાની અંદર મુમતાજ જે છે અહેમદ પટેલ સાહેબની પુત્રી નારાજ હતી, કોંગ્રેસને સીટ ન મળી, આપને સીટ આપવી પડી અને એટલે એમ કહેવાય કે આપનો પવિત્ર અને કિંમતી મત ભાજપને આપશો એવો પ્રચાર ત્યાં થયો છે.
ભરૂચ.
એટલે એના કારણે પણ ચૈતર વસાવા એ ખૂબ મહેનત કરી છે, ત્યાં ટક્કર આપી છે. એટલે આ વખતે ગત બે હજાર ઓગણીસ કરતા આ વખતે ટક્કર અપાઈ છે વિપક્ષોના ઉમેદવારો સામે, ક્યાંક આઠ દસ સીટોની અંદર કડક ટક્કર જરૂર છે. પરંતુ જે પાછળ બે હજાર ઓગણીસ ના જે દોઢ દોઢ લાખ, બે બે લાખ, ત્રણ ત્રણ લાખ, ચાર ચાર લાખ જે નવસારી સુધીના જે આંકડાઓ હતા લીડના, સરસાઈના, એ આંકડા કાપવા અઘરા છે કોંગ્રેસ માટે. હા, જ્યાં બારસો પંદરસો વોટની સરસાઈમાં કદાચ જો જીત્યું હોય અને ત્યાં જો ટક્કર થઈ હોય, જેમ હમણે અગાઉ વાત કરી, તો એવી સીટો પરિણામ બદલી શકે છે. પરંતુ એ જગ્યાઓ ઉપર એવા કોઈ ઇસ્યુ નથી, એવો કોઈ નેગેટિવ પ્રચાર નથી. એના કારણે હા, બનાસકાંઠા કોંગ્રેસનું એક તાકતવાળી સીટ કહેવાય છે અને કદાચ એ આવે તો નવાઈ પમાડવા જેવું નથી, પરંતુ ત્યાં પણ અસંતોષ વધુ થયો છે. પરંતુ કોંગ્રેસ આ ગુજરાતની અંદર નિષ્ક્રિય રહી છે. શક્તિસિંહની પોતાની શક્તિશાળી ભાવનગરની સીટ જો બીજાને આપી દે અને કોંગ્રેસના નેતાઓ ચૂંટણી લડવાની ના પાડે, આ એક કોંગ્રેસ માટે દુર્ભાગ્ય હતું. આ જે આ સંદેશ જાય છે લોકોની અંદર માનસિકતામાં, જયારે આવા સંદેશ, આવા મેસેજ જતા હોય છે ત્યારે ચોક્કસ કોંગ્રેસને નીચું જોવું જ પડે અને લોકો પછી એમને કયા બેઝ ઉપર વોટ આપે. એટલે સક્ષમ નેતાની કમી ગુજરાતમાં છે જ.
ખાસ કરીને સુરતમાં જે થયું, સુરતમાં જે થયું મુકેશભાઈ, જે બિનહરીફ જે
સક્ષમ આ સુરતમાં થયું, સુરતમાં થયું ખરેખર તો એ લોચો ખાનારા લોચો વાળ્યો છે ચોક્કસ, અને એ ભારતીય જનતા પાર્ટીની ઇમેજ આમાં સારી નથી બની. શાહી તરફ જવાની આ શરૂઆત કરી દીધી છે. એવું ને એવું ઇન્દોરની અંદર પણ થયું, પુરીની અંદર પણ થયું અને એક બીજી જગ્યા ઉપર પણ એ રીતે થયું છે. એટલે આવી ઘટનાઓ એક મેસેજ ખોટો આપે છે, લોક લોકશાહીનું બાળ મરણ થતું હોય એવું દેખાઈ રહ્યું છે. એટલે એવી એક સીટ આવે તો ગુજરાતમાં તો પચીસ સીટનું પરિણામ બાકી છે, એક સીટનું તો પરિણામ આવી ગયું છે, પણ છતાંય આ પચીસ સીટમાં બે સીટો માટે કદાચ કંઈક આસપાસ આવી શકે.
જી
બાકી તો જ્યોતિષશાસ્ત્રની દ્રષ્ટિએ તો એમ કહેવા જઈએ તો ગુજરાતમાં તો છવ્વીસે છવ્વીસે આવે છે અને ચારસો ચોવીસ સીટો રાષ્ટ્રમાં આવે છે, એટલે એક બહુ મોટી અલગ વાત છે. પરંતુ આપણે જ્યોતિષશાસ્ત્ર ન માનતા વાસ્તવિકતાનો રાહ જોઈએ, થોડોક ક્ષણ ઇંતજાર કરીએ.
બિલકુલ બિલકુલ. તો મુકેશભાઈ, સરસ ચર્ચા કરી, એક્ઝિટ પોલ વિશે પણ સારી માહિતી, અને મયંકભાઈ આપે પણ ઇતિહાસ જણાવવાથી લઈને શા માટે ટ્રેન્ડ જે છે તેના તમામ જે કારણો છે તે કારણો પર જોડાયા. આપ બંને જોડાયા અમારી સાથે આ કાર્યક્રમમાં, એ બદલ આપ બંનેનો આભાર.
નમસ્કાર.
તો લોકશાહીનું પર્વ અને આખરે પૂર્ણતાની આરે પહોંચી જ ગયું છે. થોડા જ ગણતરીના જ કલાકોની અંદર હવે સાતમા તબક્કાનું જે મતદાન છે તે પણ પૂર્ણ થઈ જશે. ત્યારબાદ તરત જ એક્ઝિટ પોલના તારણો આવવાના શરૂ થઈ જશે. અને જેમ આપણા બંને તજજ્ઞોએ જણાવ્યું તેમ એક્ઝિટ પોલ શા માટે આટલું જરૂરી છે, શા માટે કોઈ પણ મધ્યમ વર્ગનો માણસ રસપૂર્વક એક ચેનલની સામે ગોઠવાઈને પોતાના ઘરમાં સતત જોતો હોય છે કે ભાઈ કેટલાને કોને શું બેઠકો મળી રહી છે અને ક્યાંથી કયો નેતા જીતી રહ્યો છે, એની પાછળ ઘણા બધા પરિબળો જવાબદાર છે. એ તમામ પરિબળો અને કારણોની ચર્ચા કરી અને આખરે કોણ જીતશે કોણ હારશે તે તો ચાર જૂને જ આપણને ખ્યાલ આવશે. પરંતુ આ જ્યારે અંતિમ જે પરિણામ જે આવવાનું છે તે પરિણામ પહેલા જે પરિણામ જાણી લેવાની ઇંતજારી છે તે જ એક ચાલક બળ છે જે એક્ઝિટ પોલ જેવી બાબતોને મહત્વ આપવામાં આવે છે તેની પાછળ. તો આજે Day Special કાર્યક્રમમાં એક્ઝિટ પોલ વિશે ચર્ચા. આવતીકાલે ફરીવાર નવા મુદ્દા લઈને આપની સામે ઉપસ્થિત થઈશ. આપ જોતા રહો gujaratnews, સત્યની સાથે. નમસ્કાર.